હેલો ફ્રેન્ડ્સ, cooking recipesમાં તમારું સ્વાગત છે. અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય ને અમારી રેસીપી ગમતી હોય ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો અહીંયા મેં એક કિલો ઘઉંનો લોટ લીધો છે, એને આપણે આ રીતે કરકરો દળવાનો છે અને અહીંયા તેલ આપણે સાઈડમાં ગરમ કરવા મૂકી દઈશું, કેમ કે એ આપણે મુઠિયા તળવા માટે તેલ અગાઉથી મેં ગરમ કરી લીધું છે. તો આપણે તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે મુઠિયાનો લોટ બાંધીશું. તો અહીંયા મેં એક કિલો ઘઉં લીધા છે, એનો કરકરો લોટ અને એક ચોથાઈ કપ જેટલો મેં અહીંયા રવો એડ કર્યો છે. રવો મેં અહીંયા જાડો લીધો છે અને તેમાં આપણે મોણ માટે થોડુંક ગરમ તેલ એડ કરીશું. તો અહીંયા મેં ત્રણ ચમચી જેટલું મેં તેલ ગરમ છે તે એડ કર્યું છે. હવે તેને આપણે મોણ આપી દઈશું, બરાબર મિક્સ કરી લઈશું, કેમ કે આ લોટ છે તે કરકરો હોવો જોઈએ, એકદમ ઝીણો નહીં અને બહુ જાડો નહીં. લાડવાનો લોટ આપણે એકદમ સરસ એવો હોવો જોઈએ. અને આ લાડવા એકદમ સરસ ગોળ ચૂરમાના લાડુ એકદમ સરસ એવા ટેસ્ટી અને સ્વાદમાં બહુ સરસ એવા બને છે. તો આ રીતે તમે પહેલીવાર બનાવતા હોય તો અહીંયા પરફેક્ટ માપ સાથે આપણે બનાવીએ છીએ. અહીંયા એક કિલો લોટ સામે આપણે સાતસો કે આઠસો ગ્રામ જેટલો આપણે ગોળ એડ કરીશું. તમારે વધારે ગળપણ જોતું હોય તો તમે આઠસો ગ્રામ એડ કરી શકો છો. તો અહીંયા આપણે આ રીતનું બેન્ટિંગ આવી ગયું છે લોટનું. તો હવે એમાં આપણે ગરમ પાણીથી લોટ બાંધીશું મુઠિયાનું. તો અહીંયા મેં ગરમ પાણી પણ અગાઉ મેં કરી લીધું છે. તો આપણે પાણી છે ગરમ તેને આ રીતે કપ, અહીંયા આપણે બે કપ જેવી પાણીની જરૂર પડશે. અત્યારે પાણી ફૂલ ગરમ છે એટલે આપણે હાથ અટકી શકાય એવું નથી, એટલે આપણે ધીમે ધીમે આપણે એડ કરતા જશું અને લોટ બાંધતા જશું. તો તમે જોઈ શકો છો આપણો લોટ છે એને આ રીતે મસળી લેવાનો છે. તો અહીંયા આપણે મુઠિયાનો લોટ છે તે બંધાઈ ગયો છે અને હવે આપણે એના મુઠિયા વાળી લઈશું. અહીંયા મોણ તો આપણે અગાઉ આપી દીધું છે. તો આ રીતે આપણે એકદમ પતલા એવા રાખીશું એટલે અંદર સુધી આપણું જે લોટમાં જે તેલ હોય તે બધું આપણે મુઠિયા છે તે શેકાઈ જશે અંદર સુધી. તો આપણે આ રીતે પતલા એવા કરીશું, બહુ જાડા રાખીશું નહીં તો લોટ અંદરથી થોડોક એવો કાચો રહેશે અને લાડવા લાંબા સમય સુધી સારા રહેતા નથી, એટલા માટે આ રીતે આપણે મુઠિયા વાળીશું. તો તમે જોઈ શકો છો એકદમ પતલા અને સરસ એવા આ રીતે મુઠિયા આપણે કરીશું. અને હવે અહીંયા તેલ પણ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે, મેં અગાઉ મૂકી દીધું હતું. હવે આપણે એમાં મુઠિયા આ રીતે વાળી અને એડ કરીશું.
જેટલા આપણે સમાય એટલા આપણે મુઠિયા એડ કરીશું. અહીંયા મારે છથી સાત જેટલા મુઠિયા આપણે એડ કર્યા છે અને ગેસની આંચ આપણે અહીંયા હાઈ રાખી છે અત્યારે, પછી આપણે મીડિયમ કરી દઈશું, તેલ વધારે ગરમ થઈ જશે. હજી પહેલી પહેલી વખત આપણે મુઠિયા એડ કર્યા છે એટલે ગેસ આપણે હાઈ રાખ્યું છે. અને મુઠિયાને આ તળાતા સાતથી આઠ મિનિટ જેવો સમય લાગે છે અને ફૂલ આપણે તળવા દઈશું, કેમ કે મુઠિયા સારા એવા તળેલા હશે તો આપણા લાડવા છે ગોળ સુરમાના એકદમ સરસ એવા ટેસ્ટી અને લાંબા સમય સુધી સારા રહે એવા આપણે થશે. તો હવે આપણે તમે જોઈ શકો છો બ્રાઉન જેવું થઈ ગયું છે મુઠિયા અને એકદમ સરસ ક્રિસ્પી એવા થઈ ગયા છે. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા આપણા મુઠિયા તળાય અને રેડી થઈ ગયા છે. તો એક પ્લેટમાં આપણે કાઢી લઈશું, તેને આપણે ઠંડા થવા દઈશું. પછી એનો આપણે અધકચરો આપણે હાથની મદદથી ભૂકો કરી લઈશું. ત્યાં સુધી આપણે બીજા મુઠિયા એડ કરી અને સાતળી લઈશું. આ લાડવા તમે ફ્રીજમાં એક મહિનો સુધી સ્ટોર કરી અને તમે સર્વ કરી શકો છો, એટલા સારા એવા રહે છે. તો હવે આપણા મુઠિયા થોડાક એવા ઠંડા થઈ ગયા છે, હવે એને ઠંડા થવા દેશું. તો અહીંયા આપણો ભૂકો એકદમ સરસ એવો થઈ ગયો છે. અહીંયા મેં પહેલાં થોડોક એવો ભૂકો કરી લીધો છે હાથની મદદથી અને થોડોક એવો ઠંડો થાય એટલે આપણે મિક્સર જારમાં એડ કરીશું. તો આ પાછળથી આપણે જે મુઠિયા તળ્યા હતા એનો પણ આપણે ભૂકો કરી લીધો છે અને એકદમ સરસ એવો ભૂકો થઈ ગયો છે. હવે અહીંયા મિક્સર જાર લીધું છે અને એમાં આપણે એડ કરીશું. તેનો આપણે પાવડર કરી લઈશું. તો આ રીતે આપણે એકદમ સરસ એવો ભૂકો થઈ જશે. તો અહીંયા એક આપણે તપેલીમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો આ રીતનો આપણો ભૂકો કરીશું અને લાડવા પછી બનાવીશું.
તો આપણું સરસ એવું બધા મુઠિયા છે તે મિક્સર જારમાં આપણે દળાઈને રેડી થઈ ગયા છે. તો અહીંયા મેં પાંચસો છસો ગ્રામ જેવું મેં તેલ ઘી એડ કર્યું છે. તો છસો ગ્રામ તેલમાં ઘીમાં આપણે એક કિલો જેટલા લાડુ બને છે. આ એનું પરફેક્ટ માપ છે. તો અહીંયા આપણે ઘી એડ કર્યું છે. તમારે હવે જરૂર પડે તો થોડુંક એવું એડ કરીશું, પણ જરૂર નહીં પડે. અહીંયા આપણે પરફેક્ટ માપ સાથે બનાવીએ છીએ. તમે પહેલીવાર બનાવતા હોય તો તમારે આ રીતે માપ કરવાનું છે. આઠ સાતસો ગ્રામ ગોળ લેવાનો છે, એક કિલો લોટ અને છસો ગ્રામ જેટલું ઘી એડ કરીશું અને બનાવીશું. તો હવે અહીંયા જે ડ્રાયફ્રૂટ છે તેને આપણે આ રીતે ઘીમાં સાતળી લઈશું. તો અહીંયા કાજુ અને બદામ છે તેને આપણે થોડાક ફ્રાય થવા દેશું. બ્રાઉન જેવા થાય એટલે આપણે કાઢી લઈશું. અહીંયા આપણું ઘી પણ સરસ એવું ગરમ થઈ ગયું છે. તો તમે આ રીતે આપણે બા એક પ્લેટમાં કાઢી લઈશું કાજુ બદામને. તમે આ રીતે ડ્રાયફ્રૂટ એ તમે એમનામ પણ એડ કરી શકો છો, પણ સાતળી અને તમે આ રીતે એડ કરશો તો લાડવામાં ખૂબ સરસ એવો ટેસ્ટ આવશે. અને અહીંયા ગોળ છે તે એકદમ મેં બારીક એવો કા ચપ્પુની મદદથી કટિંગ કરી લીધું છે અને તેને આપણે પીગળી જાય ત્યાં સુધી થવા દેવાનું છે. તો ગેસની આંચ અહીંયા આપણે ધીમી રાખીશું. તો તમે જોઈ શકો છો, આપણો ગોળ પણ પીગળવા લાગ્યો છે. હવે અહીંયા બબલ્સ થવા આવ્યા છે. તો આ રીતે આપણે એક મિનિટ જેવું થવા દેશું એટલે ગોળ છે તેમાં કચાશ હોય તે દૂર થઈ જશે અને એકદમ સરસ એવો ગોળ આપણો પીગળી ગયો છે. તો એમાં હવે આપણે જે ભૂકો કરેલો છે તેને એડ કરીશું. આ રીતે આપણે થોડું થોડું એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. અને ગેસની આંચ અહીંયા થોડીક આપણે સ્લો રાખીશું અને બરાબર તેને મિક્સ કરી લઈશું, કેમ કે નીચે ચીપકે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું છે.
તો આ રીતે તમે લાડુ બનાવશો તો બહુ સરસ એવા ટેસ્ટી બનશે અને લાંબો સમય સુધી આ રીતે તમે ગોળ પીગળી અને બનાવશો તો લાડવા છે તે આપણા બગડતા નથી. હવે અહીંયા ડ્રાયફ્રૂટ છે તેને એડ કરીશું, બધા કિસમિસ એડ કરીશું, એલચી પાવડર, જાયફળ પાવડર અને હવે એને બરાબર મિક્સ કરી અને લાડુ વાળી લેશું. તો અહીંયા એક મિનિટ જેવું આપણે ગેસ ચાલુ છે અને તેને બરાબર મિક્સ કરી લેશું. તમને જોતાં જ ખાવાનું મન થાય એટલા સરસ આપણા લાડુ બની અને રેડી થશે. હવે તેને આપણે નીચે ઉતારી લેશું. હવે આ મિશ્રણ છે તેને આપણે ઠંડુ થવા દેશું. થોડુંક હાથને અટકી શકાય ત્યારે આપણે લાડુ વાળીશું. તો તમે જોઈ શકો છો આપણું ઘી પણ બરાબર છે અને અહીંયા મેં ઘીવાળા હાથ કર્યા છે એટલે આપણા હાથમાં જે છે લાડુ તે ચીપકે નહીં. અને અહીંયા ખસખસ છે તેને આપણે આ રીતે લાડુને આપણે રમટોળતા જશું અને ખસખસ એકદમ ચીપકી જશે. તો આપણે અહીંયા મીડિયમ સાઇઝના લાડુ વાળા છે, આપણે હાથથી વાળીશું. તમે બીબા હોય તમારી પાસે તો એમાં પણ તમે એકદમ સરસ એવા લાડુ વાળી શકો છો. તો અહીંયા મારે એક સરખા બધા લાડુ વળાઈ અને રેડી થઈ ગયા છે. ઉપરથી આપણે ખસખસના બી છે તેને એડ કરીશું અને આ રીતે પણ તમે કરી શકો છો. તો અહીંયા આપણા બધા લાડુ એકદમ સરસ એવા વળાઈ અને રેડી થઈ ગયા છે. તો હવે આપણે એક પ્લેટમાં કાઢીશું. તો અહીંયા આપણા લાડુ બની અને રેડી થઈ ગયા છે. તો અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી